હાલ તો જોયું.
અહીંયા જો પૂછતા આ જાગો,
અરે જાગો, હવાર પડી ગયું. ઓ શું છે?
ઊભા થાવ, સવાર પડી ગયું.
હવાર પડી ગયું, હવાર પડી ગયું. બાબા ટીંગુ, પૈસા નાખો આમાં. જે કાલની તમે પૈસા આપ્યા હતા ને એ બધા વપરાઈ ગયા છે. અત્યારે નવી વિધિના નવા પૈસા પડે. કાલ રાતે તમારે બાર ન વાગે ને પેલા ભૂત નીકળી જાય, ફાઈનલ.
અત્યારે ખાતામાં પૈસા ને તમને રોકડા આપી દઈ, બાકી ભૂત ભાગી જવું રોવે.
અરે કાલ રાતના બાર ન વાગે ને પેલા ભૂત નીકળી જાય. રેડી? પૈસા આપો. હાલો ભાઈ, બાબા ટીંગુ પૈસા લ્યો ને નીકળો. હાલો આપણે અહીંયાથી હવે.
કેટલા દેવાના છે?
પચીસ પૂરા.
ઓછું નહીં હાલે.
હાલો હાલો,
રાખશે નું અને આપણે ફરાર થઈ જવાનું છે રાતો રાત. અગર આપણે ખબર પડી જાય ને તો મૂકશે નહીં આપણને.
સાચી વાત છે.
હાલો
ભાગો ભાગો.
મને ઈવડા બે માથે વિશ્વાસ ને, તમે વાહે જઈને જોવો એ ભૂત ભગાડે છે કે નહીં.
હાલો જોઈએ તો હાલો ભાઈ.
હાલ હાલ, જલ્દી જલ્દી અત્યારે છે ને પેક કર, નીકળી નીકળી જવાનું છે આપણે.
હા હા, હાલો હાલો હાલો,
હાલ, કોઈને ખબર ન પડે. હા હા, એટલે કાં આવેલા? એટલે કાંઈ નહીં, ઓલો વિધિનો સામાન ખૂટી જતો ને એ લેવા જઈ છે.
હા તો પાછા સામાન લઈને ટાઈમે પહોંચી જજો.
લેવા જઈએ.
પાકું પાકું, એમાં થોડું કઈ ઘટે, એમાં ભૂત કાઢીને જ જવાનું છે, એમાં કાંઈ ન ઘટે. રેડી? હા
હા તો વાંધો.
હાલો. ટીંગુ મોટા,
તમે મારે સાવ, તમે ગુરુ છો, મને બીક લાગે.
મને બીક લાગે છે. કાંઈ હતું બાબા ટીંગુ, અહીંયા કાંઈ છે નહીં.
હા
જે છે ને ઓલા પણ છે, ત્યાં કંઈક અવાજ આવ્યો હતો, લાઈટ થઈ હતી. હાલો અહીંયા હાલો.
હા, હાલો હાલો હા
જે છે બધું આ સાઈડ છે, ત્યાં કાંઈ છે નહીં. લાઈટ અહીંયા જ થતી હતી.
હા, સાચી ગયા
બીવાનું જરીય છે નહીં.
એ જરી કઈ નહીં.
આજુબાજુ જે હોય ને એ જોવાનું.
હા
બાકી આ જમકુને પકડવાની છે, ફાઇનલ છે.
હા, અરે ગમકુડી ને હું
બધું જંગલ આવી જેવું લાગે આ સાઈડ તો બધું.
તો જોની પગમાં પોદળા આવે.
એટલે પગડા વાળું છે આ તો.
આમાં કઈ નહીં હવે.
આમાં
જમકુ
ઓ જમકુ, જ્યાં હોય ત્યાંની બહાર આવી જા, અમે આવી જશે. આજ તારું ખત્મ કરવાનો છે. અહીંયા છે નહીં. હાલો, બધી લેવો છો ઓરિજિનલ કંપનીની, ગમે ત્યાંની આજ મૂકવાનું છે નહીં.
એટલે
જોવો છે એમ.
હા બત્તી કરો બધે.
આનું તો કંઈક અવાજ આવે. જય હનુમાન ગુણ સાગર, જય કપીશ લોક, જય જય હનુમાન, જય મહારાજ. મને હનુમાન ચાલીસા પૂરી નહીં આવડતી. શું છે લા?
શું છે?
મારું ઘરનું કંઈક થાય છે, ફાઇનલ છે. મને બી બહુ બીક લાગે છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર શ્રી તો હું લોક હારું, મને બીક લાગે છે.
મને બીક લાગે.
અને ઓલા પાસે પૈસા લીધા, જવું તો જવું કેમ હવે?
હા હાલો,
તમે હાલો આવી જાઓ.
હું નો હાલો, તમે હાલો, તમે ગુરુ છો
એટલે મને મને કઈ ખબર પડતી ને, હું ડો આમ નમ ઝટકે ઝટકે હાલું છું.
તો હું દોઢા છે પૈસા લઈ લેવા.
મને થોડી ખબર છે રિયલમાં ભૂત છે એમ. હું તો પહેલી વારમાં કીધું છું. જય હનુમાન. એટલે અહીંયા આગળ કઈક હતું ને ઘડીક વાર એમ તો બધું ગયું ગયું છે.
એમ તો કહો અહીંયા જ હતું
કોણ છે? કોણ છે?
ઓય
મેં તો ઘડીક વારમાં બધું ગાયબ થઈ ગયું.
ઓલા પડે બેસી છે ને.
ના, કાંઈ છે નહીં. હવે આની માટે આપણે વિધિ તો કરવી જ પડશે, ગમે એમ થાય આવડતું ન પણ સાથે જમ કંઈક કરવું પડશે તો મેળ નહીં જ આવે.
હા હવન કરીએ આપણે.
કાંઈ વાંધો નહીં, પછી બધી કરવી.
હા
હાલો, લાકડા બાકડા ગોતી આજ આપણે કાઢવાનો છે, ફાઇનલ છે કે ઈ નહીં કે આપણે નહીં, બે માં એક પૂરું આજમાં.
હા
હાલો ગોતો. હાલો બાબા, ટીંગો મારો દેહ વાળી.
હાલો,
બાબા, ટીંગો નાખવાનો છે.
શું લાગશે પણ શું હોય અહીંયા?
કાંઈ ને નાખવા માટે કાંઈ નહીં.
શું હોય
કેવું એલા ગામ છે આમાં, કોક આપણો સીપીયુ સોરી ગયું ડોહો. પાંદડા નાખો, બીજું હું
એ? હું
બીડી કાઢ નાખો. હું તારી પેલા બીડી પી નાખીએ.
બીડી કેવી અહીંયા?
કાંઈ નહીં,
કાંઈ નહીં, મારે તમે ક્યાં વાપરવાની ના ના પડી.
કાલે એક જોડી હતી ને,
ધૂળી હતી તો પી ગયો.
પી ગયો તો ઠોકી નહીં ગયો ને કઈ?
હા ના ના, હું અહીંથી જ બકાડો તો
હા, કાંઈ વાંધો નહીં. આવતું કેમ નહીં કઈ કઈ કે કાંઈ છે નહીં.
આવે એવું લાગે છે.
એવું લાગે છે.
સામે આવે તારી વાગમ ટેવર હોય તો સામે આવે ફરી અને પશ્ચિમ નો કરી નાખું તો કેવું નહીં.
હા, બાબા ટીલું ભસ્મ કરી નાખશે. વિયા અહીંયા. હા બાબા.
જે હોય સામે આવી જાય. બાબા ટીંગુ બીતા નહીં હો, હાથ પાસે કાંઈ નો આવી શકે, પશ્ચિમ કરી નાખી.
હવે
વિદ્યા છે, કોઈને કહેતો નહીં, ખાનગી છે, કોઈને વાત નહીં કરતો.
લોકો હા
ફરી એકવાર ખાનગી ખાનગી, કોઈને કહેવાનું નહીં.
તમારી વિદ્યા પર આવ. શું વાત છે.
ઓમ સ્વાહા.
હા, ભૂત મરી જાય,
ભૂત મરી જાય, ભૂતની માસી મરી જાય, એની ડોહી મરી જાય, એના હાહુમાં મરી જાય,
એની કાકી મરી જાય, એના ગઢામાં એના માસી.
સામે આવી જાય ફરી જાય.
એક વાર પાછો કરો તમારી વિદ્યા.
આ ચાલુ રાખો કર, આ ઓલાઈ જાય ને તો આપણું ઓલાઈ જાય બધું.
એવું છે.
હાલો એકને તાળી લીધું. બાબા ટીંગુ ઉઠો. એક મરી ગયું છે આપણી એક વિદ્યાથી, એક બાકી છે
આવવાનો જાય તો
તો આપણે ઓલાઈ જાવ.
હલકાવો. પેલા તમે મને મારશો.
કાંઈ નો થાય આપણી વિદ્યાથી, તને ખબર તો છે.
એક તો આ સડ્ડા પહેરી પહેરી લાટા વરી એમાં તમે બા ફૂકું મારો.
બા બાબા ટીલ્લુ ની
હું બાબા ટીલોલી
ભૂલાઈ ગયું છે, વિદ્યા છે. હું કઈ છું નહીં, હું મને કઈ તાંત્રિક માંત્રિક વિદ્યા છે, હું તમારા પગમાં પડી જાઉં કેતો હોય તો.
બોલો.
ઓય બાબા ટીંગુ, આ તો લકાયો છે.
એ બાબા, હું બધાને બેભાન કરીને મારો મોબાઈલ નો હપ્તો કાઢતો, તમે મારું બધું ટાળી દીધું.
ઓલા પડ્યો એ કોણ છે?
એ મારા માસીનો છોકરો છે.
તમારે આ બધું છે ને શરૂ રાખવું હોય ને તો મને છે ને પચાસ ટકા તમારા, પચાસ ટકા મારા.
હા
હું ગામમાં કોઈને વાત નહીં કરું. તમારે તમારી રીતે રાખવાનું. મને આમાં કઈ આવડતું ને, હું તો ખાલી આમને બેસી ગયો છું અહીં.
હા, તમારી હારે તમે વહી આવજો તમ તારે.
હા તો વાંધો નહીં, રેડી.
હા
આવી જા તમારી વસ્તુ. ઓમ આપણે અહીં વિદ્યા થઈ ગઈ પૂરી. બાબા ટીંગો, આપણે કઈ આવડતું છે નહીં ને, આપણે કાઢી દીધું ભૂત.
હા, ભૂત ભગાડ નાખ્યું.
રેડી? હા, ગામમાં એમ કહો ને આપણે કઈ પૈસા અમને આપી દે, વિધિ બીજી થઈ ગઈ ને હવે તમને દેખા વાત થાય પૂરી.
હા, ભૂત ભગાડ દીધું. હા
રેડી? હાલો, આપણું કામ થાય પૂરું.
હા,
હવે હું આવશે બે ચાર
ભૂત ભગાડ્યું આપણે તો.
ક્યાં પણ આપણે વગર સીપીએ ભૂત કાઢી દીધું ને બાપાને બધાને ઓલા ને ઓલું જોવે, શું કહેવાય ને, સીપીઓ.
હા હો એ હો
સીપીયા વિના ભૂત નો નીકળે. અમારો સીપીઓ આપણો સોરાઈ ગયો તો એ કાઢી લીધું ને, તો અમે એમ કરીને ઉસકાવી લીધી.
હા
પેલા માણસ મૂકવી થોડા ભૂત ને એમ આવે.
એ હો
હવે બીજું ભૂત સામે ખબર પડે.
હા, બાબા ટિલ્લુ ની જય હો.
જય. હાલો, ઓલા પાસે જતા આવીએ હવે, આપણે ઉઘરાણી કરી આવી.
હાલો
હા હાલો.
બાબા ટિલ્લુ ની
જય હો જય હો.
જય હો બાબા ટેલો, જય હો. તમે તો હાસો હો, ભૂત ભગાડી નાખ્યું.
અરે થોડા મોકલી કાંઈ ન ઘટે. હવે તમારા ગામમાં ભૂત આવે તમને કેવું.
કાંઈ વાંધો નહીં.
હાલો, આપણો ક્યુઆર કોડ આપજો.
ક્યુઆર કોડ ની રોકડા લેવાના હે.
રોકડા રોકડા લઈ લો. હાલો,
કેટલા દેવાના તમને?
સાત હજાર આપો ની.
સાત હજાર તો ન હોય મારો ભાઈ. હાલ્યો, એટલા રાખો.
લીલો બાબા ટીંગુ,
આ તો
હજાર જ છે ખાલી.
તમે એક ભૂત બગાડ્યું.
વિધિ કેટલી કરી ખબર છે? એ એક નહોતું, બે ભૂત હતા.
બે ભૂત હતા.
એક હોત ને તો કંઈક થઈ જાય.
આલ્યો પાંચસો હું આપી દઉં.
આપ દે ભાઈ, તું આપી દે પાંચસો વધારે આ બીજા ભૂતના.
હા તો તમે એમને થોડા ખાઈશ વાત એવું કીધું હતું એટલે અમે લઈ લઈ છે, બાકી લઈ નહીં.
હા,
હવે તમારા ગામમાં ભૂત ભૂત નહીં આવે ને આવે તો પાછા અમારો કોન્ટેક્ટ કરશું, મેં પાછા બીજી જગ્યાએ મળી જાવ પાછા.
કાંઈ વાંધો નહીં, તમારો કાર્ડ આપતા જજો એક.
કાર ને રાખતા ડાયરેક્ટ અમને આમ નામ તમને મળી જાવ, ખાલી યાદ કરશો ને.
કાંઈ કાંઈ વાંધો નહીં.
હાલો, યાદ કરજો પાછા અમને.
જય હો, જય હો.
બાબા ટિલ્લુ ની
આમ જો
બોલો ને.
ગમે ત્યારે ભૂત આવે તો પાછું, કારણ કે અમારો સીપીઓ છે ને કોઈક સોરી ગયેલું છે ગામમાંથી, એટલે એ કઈ અમે પાસે એવા થઈ નહીં.
હા, પણ તો તમને અમે પૈસા દીધા એનું અમારે શું કરવું?
તમારી પાસે ન આવે,
તો ત્યારે તમારે બીજી વાર તમારે જો આવે ત્યારે તમારે મફત કરવું પડશે અમારી પાસે.
મફત ન થાય. જેણે સીપીઓ લીધો છે એની અસર છે. અમે વાહે વી હા બા થાહે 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 એની અમારી પાસે અત્યારે પૈસા ને અમે એની વિધિ કોકની પાસે ફ્રીમાં કરાવશું ને ત્યારે એને ખબર પડશે કે અમારે સીપીઓની કિંમત શું છે.
તો પણ એને થવું જોઈએ ને જે સીપી થાય એમ, તો એના ઘરે જઈને તમારે કરવું પડે, અમારા ઘરે ન આવવું જોઈએ. કાંઈ વાંધો નહીં.
આવશે એમ એ તમારે એમ નહીં માનવાનું કે નહીં આવે એમ, તો તો એમની ગામમાં જાહેરાત મારી દેજો. બાકી એક ફેરી ઈ આવશે.
આવશે આવશે.
કેમ બાબા ટીંગુ કાઢી લીધું ને ભૂત?
હા, કાઢી નાખો બાબા ટિલ્લુ ની જય.
આપણે મેળામાં આવે છે ને પાછો ઓલો મેળો ભરાય ને તો સસ્તામાંથી પાછો એક સીપીઓ ઠોકી લઈ.
હા.
એટલે હમ એટલે આપણું હાલ્યા રાખે.
આવા ગાળિયા કર્યા રાખવાના.
રેડી?
હા.
હા, હાલો.